વડવા તલાવડી વિસ્તારમાં શહેર ભાજપના ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ ઉપર બુટલેગરો દ્વારા જીવલેણ હુમલો કરાતા તેઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. વડવા તલાવડી વિસ્તારમાં દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા બાબતે નીતિનભાઈ રાઠોડ દ્વારા 7થી 8 વખત પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી, જે બાબતની દાઝ રાખી બુટલેગરો દ્વારા નીતિનભાઈ રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરાયો હતો. નીતિનભાઈ રાઠોડને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બુટલેગરો દ્વારા કરાયેલ હુમલામાં ઈજાગ્રસ્ત નીતિનભાઈ રાઠોડે એ ડિવિઝનના પીઆઈ સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા.
આ પરિસ્થિતિ નો ઊભી થાય.
પકડાતા ભાઈ, પકડાતા પકડાતા ઓન પેપર અમે અટક કરેલા જ છે.
આ પરિસ્થિતિ ઊભી ન થાય.
તમે ખોટી વાત, મારી વાત સાંભળો.
આ આજ મારી માથે ભયંકર હુમલો જે થયો ને એ ન થાય.
તમારો ઝઘડો જે પણ વ્યક્તિ સાથે હોય એની સાથે છે, તંત્ર સાથે નથી તમારો ઝઘડો. તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી. તમે જ્યારે ગુનો લખાવ્યો ત્યારે મેં ગુનો નોંધ્યો.
અને તમે ઈ તમે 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 ત્યારે એને એવું કહ્યું,
તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે. હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલું છે.
તમે લેખિતમાં જ ફરિયાદ લીધેલી છે, એમ તમને નથી લીધેલી. તમારે તો અમને જ લખાવી પડે ને કાર્યવાહી, તો અહીંથી કરો. ત્યાં 100% એમાં કોઈ ડાઉટ જ નથી.
બનાવની અંદર તો એવું છે કે આ દેશી દારૂના વેચાણ કરવાવાળા હરેશભાઈ રાઠોડ છે, પછી રાકેશભાઈ રાઠોડ છે, એવા લગભગ 7થી 8 જેટલા અજાણ્યા શખ્સો હતા જે અવારનવાર દેશી દારૂ વેચે છે. 8થી 9 ફેરી કમ્પ્લેન કરેલી છે, તંત્રની જાણ કરેલી છે, તો અવારનવાર કોઈના કોઈ કારણોસરથી બધા છૂટી જાય છે. આની પહેલાંય મારા પપ્પા ઉપર હુમલો થયો હતો, અત્યારે જીવલેણ મારી નાખવા હાટુ જ આ લોકોએ હુમલો કરેલો છે. અને મારા બાપાને હાર્ટની તકલીફ હતી, અત્યારે છતાં એ લોકોએ હુમલો કર્યો અને કોઈ નહોતું એ સમયે હુમલો કરેલો છે. અને અત્યારે મારા પપ્પા બેભાન હાલતમાં હતા, રોડની અંદર 4 ખુઈ ગયા હતા. શહેર ભાજપ ઉપાધ્યક્ષ છે નીતિનભાઈ રાઠોડ નામ છે અને પક્ષની અંદર સેવાકીય સિવાય બીજું કોઈ મારા પિતાએ કામ નથી કર્યું. અવારનવાર દવાખાનામાં મદદ કરવી કે બીજા કોઈ પણ તંત્રમાં સેવામાં મારા પપ્પાએ આ જીવન મદદ કરી છે, પણ આ લોકો સમજતા નથી. પોલીસવાળા અમને મદદરૂપ થાય અમે એટલું કહેવા માગીએ છીએ. બીજા દિવસે સાહેબ અત્યારે ગયા તો કલાક પછી પાછા સાહેબ જાય ને એટલે કલાક પછી પાછો માલ આવી જાય છે.
ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે.
ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈની ફરિયાદ છે કે હરેશ એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતા એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે 11 વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ઢીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે.